જય શ્રી કૃષ્ણ. નવ ને પચાસ થઈ ગઈ ને હજુ હું અત્યારે જાગી. આજે મારે જાગવામાં બહુ મોડું થઈ ગયું છે, કેમ કે મને તાવ આવી ગયો હતો. આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ સરસ મજાના તૈયાર અને હવે મને સારું છે, દવા લઈ લીધી, નાસ્તો કરી લીધો અને હવે હું જઉં છું બહાર ફળિયું વાળવા. મને કામ કરવું વધારે ગમે. પણ નાના છોકરાને શરૂઆતમાં ન જ આવડે ઉડાડતા. હજુ પતંગ ઉડાડતા આવડતું નથી, પણ શોખ બહુ છે એને. ખીયરના દિવસે આવડી જશે, ઉત્તરાયણમાં શીખવાડી દે સરખું એને. જો આવે છે હવે. બાયણું ખોલતા તમારે કાલુ આવી ગઈ. કાલુ, કાલુ, હે
હા હા
લાડવા,
હા
આપણે આજ હાચુકમાં લાડવા બનાવવાના છે.
હે,
હા, આપણે મમરા લાડવા બનાવવાના છે.
એવું?
તો અને આજ તો સ્કૂલે ન ગઈ એમ ને?
હા હા,
શું કામ?
આજ વેલાની સ્કૂલ હતી ને એટલે બહુ ઠંડી હતી એટલે.
વહેલા તો બધા છોકરા નહીં ગયા હોય, એમને નહીં ઠંડી લાગતી હોય?
ના, એમને ઓછી લાગે, એ મોટા હોય એટલે.
આજ તો મહેમાન છે એટલે રસોઈને બધું જાજુ બધું બનાવવાનું છે મારે. દાળ ભાત શાક રોટલી, કોઈ મીઠાઈ પણ બનાવી નાખીશ જોડે જોડે. કેમ કે ગમે એટલા મહેમાન હોય ને તો એ જમવાનું બનાવવામાં હું થાકું નહીં, કંટાળું નહીં અને પોગી વળવું ગમે એટલા માણસો હોય ને તોય તે. કેમ કે જમવાનું બનાવવાનું મને પહેલેથી બહુ જ ગમે છે. મારી ફેવરેટ એક્ટિવિટી છે જમવાનું બનાવવું ને એ. બીજી બહેનો કચરા પોતા કરે, કોઈ વાસણ સાફ કરે છે, કોઈ કપડાં ધોવે છે. અને હવે હું આદુ લસણ મરચી બધું મિક્સ કરીને ખાંડી નાખું, એ વઘારમાં કામમાં આવશે. હવે ખંડાઈ જવા આવ્યું છે અને આ બાજુ જો દાળ પણ બફાઈ ગઈ છે મારી. પછી વઘાર કરું શાંતિથી. અને બટેકાને એવું પણ કટ કરી નાખ્યું મેં. હવે શાંતિથી હું વઘાર કરીશ, કેમ કે બધી વસ્તુ પહેલાં હું તૈયારી કરી નાખું અને પછી જ તે બનાવવાનું ચાલુ કરું.
તમારું ખાઈ લેવાનું. સારું જો હું એક લીધું દવી તમે કે આધાર કાર્ડ.
શું
મમ્મી, બધી માસીઓ ભેગી થઈ ને એટલે બહુ મજા આવે છે નહીં?
એવું?
હા, બહુ મજા.
હમ મને બહુ મજા આવે.
આપણે છે ને હમણે તારું કામ પૂરું થાય ને પછી હું, તું, આયશા માસી અને પરી માસી રમશું અને સની માસા.
એવું? હમણાં શનિ માસન તો હાજે જતો રહેવાનું છે.
હા, હાલો ને થોડીક વાર રમશું.
સારું.
તને બહુ સ્કૂલે જવાના આળસ થાય છે નહીં, માસી હોય ત્યારે તો?
અને હા મમ્મી, આ હું જો બધી માસીઓ હશે ને ત્યાં સુધી હું સ્કૂલ જ નહીં જાઉં.
એવું ન હાલે હો, ખોટી નો કેમ જા, ચાલે જ નહીં ને એમ.
ના મમ્મી, એવું તો ચાલે. હા ચાલે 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 મમ્મી, ચાલે ચાલે મમ્મી.
નહીં, ખરેખર અમારે તો માસીઓને ભેગું થાય ને એટલે આને મજા પડી જાય કે કામ નહીં કરવાનું, સ્કૂલે નહીં જવાનું. પણ તોય પરાણે તો મોકલવી જ પડે ને, એને તો ન જ ગમે ને. બધી બહેનો ઝાઝા દિવસે ભેગા થઈએ ને એટલે મને પણ બહુ ગમે છે. શાક, રોટલી, દાળ ભાત, દહીં, છાશ ને બધું જમવાનું તૈયાર થઈ ગયું છે અને હવે અમે જમી લઈએ. અને જોડે જોડે બિલાડી પણ બેસી ગઈ છે જમવા, નવી નવી જ આવી છે હજુ. બધાએ જમી લીધું અને હવે હું કરવા લાગી છું પ્લેટફોર્મ સાફ. બધું મસ્ત ગોઠવી દઉં, પછી થોડી વાર આરામ કરીશ. અને હજુ લાડવા બનાવવાના તો બાકી છે, એક કામ હજુ ઊભું છે, તોય તે હમણાં શાંતિથી કરશું આરામ કરીને. તે એક કામ પતી જાય ને એટલે ટેન્શન ન રહે, ત્યાં સુધી મનમાં મનમાં બીજું કંઈ હુજે નહીં, કામ બાકી હોય ને એટલે. ચાલો હવે આપણી સાફ સફાઈ સરસ મજાની થઈ ગઈ છે અને ચોખ્ખું રાખવું વધારે પડતું જ મને ગમે છે. તો જોવો છો ને કેટલું મસ્ત મારું કિચન ચકાચક થઈ ગયું છે. અને પેપર એટલે લગાવ્યા છે કે વઘાર ઉડે નહીં અને વધારે મહેનત ન થાય સાફ કરવાની. જો આને કહેવાય પેટ ઉપર પોટલા બાંધ્યા. આટલું આટલું મહેકે ખાધું ને તોય હજુ ચણા ખાવા બેસી ગઈ છે. નાના છોકરા ગમે એટલું ખાય ને તોય ધરાય નહીં, એનું પેટ ભરાતું જ નથી. સાંજના ચાર વાગી ગયા અને હું બેસી ગઈ છું લાડવા બનાવવા માટે. મમરાના લાડવા બનાવવા છે. ચીક્કીને એવું બીજું કાલ બનાવીશ, બાકી રહી. ઘી થીજી ગયું છે, જુઓ ને, નીકળતું જ નથી આમાંથી, બરણીમાંથી. ના પાડી હતી ફ્રીજમાં મૂકવાની, પણ તોય મારા મમ્મીએ મૂકી દીધું છે. એક ચમચી તો ઘી જોઈએ જ તે હો પાયો કરવામાં, શાઇનિંગ આવે ને એટલા માટે. અને ગોળમાં હું પાણી નથી નાખતી, ડાયરેક્ટ ગોળ જ રાખું છું. એકદમ ઘીમાં મિક્સ થવા દેવાના ગોળને. અને સારો એવો ઓગળી જાય ને પછી હમણાં હું તમને કહું પાયો કઈ રીતના આવે. અત્યારે તો જો કે બધાને આ ટાઈપનો પાયો આવડતો જ હોય. હવે આપણો પચાસ ટકા ગોળ ઓગળી ગયો છે. જો થોડોક કલર ચેન્જ થઈ જાય એટલે તમને કહીશ કે પાયો આવી ગયો એમ.
આજે તો કામની ભીં પડી ગઈ છે, બહુ કામ વધી ગયું ને હજુય નવરા ન થયા. માંડ એક કલાક અમે આરામ કર્યો હશે, ત્યાં સાંજ પડી ત્યાં લાડવા બનાવવાનું આવી ગયું. હવે આપણે ચેક કરી લઈએ છીએ ગોળનો પાયો આવ્યો કે નથી આવ્યો. જો આ પાણીમાં તાતણા નાખવાના અને પછી ચેક કરવાનું. જો આ તાતણા છે ને અંદર એ ભાંગી જાય કે બટકી જાય ને તો સમજી લેવાનું પાયો પાક્કો થઈ ગયો છે. પછી એમાં મમરા નાખી દેવાના અને લાડવા વાળવા માંડવાના. મેં તો બધું તૈયારી કરીને મૂકી દીધું હતું, પણ લાડવા વાળવાનું થયું તો બે બહેનોને કંઈ ફાવ્યું નહીં. મોટા ઉપાડે બે મંડે તે કે અમે લાડવા વાળી દઈશું, અને ફાવ્યું નહીં એટલે ગોળ સુકાઈ ગયો. એટલે ફરીવાર હું તગારામાં ગોળને ઓગાળું છું અને આ બધા મમરા હું આમાં નાખી દઈશ. ફાઇનલી મારા લાડવા બનીને તૈયાર થઈ ગયા છે અને બે બહેનોએ તો આજે જોયા જેવું કર્યું છે. એવડું એકને કાંઈ નહીં બે બહેનોને, અને લાડવા વાળવા બેસી ગઈ હતી. અડધા લાડવા બગાડ્યા હતા પણ મમ્મીએ સુધારીને એક સારું કર્યું. ચાલો ત્યારે હું લાડવાને ટેસ્ટ કરીને જોઉં લાડવા કેવા બન્યા છે. વાવ, લાડવા બહુ મસ્ત છે. આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.